વલસાડ પારનેરા પારડી રાજહંસ સિનેમા પાસે દારૂના નશામાં કાર ચાલકે TRB જવાનને અડફેટે લીધો. કાર ચાલકે અન્ય કારને ટક્કર મારતા ફરજ પર જઈ રહેલા TRB જવાન લોખંડના તાર ખૂટા પર પટકાયા. અકસ્માતમાં TRB જવાન હેલ્મેટના કારણે બચાવ. વલસાડના પારનેરા પારડી ગામ નજીક આવેલ રાજહંસ સિનેમા પાસે એક દારૂના નશામાં કાર ચાલકે TRB જવાનને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં દારૂના નશામાં પીધેલા કાર ચાલકે અન્ય કારને ટક્કર મારતા અન્ય કારે ફરજ પર જઈ રહેલા TRB જવાનને અડફેટે લીધો હતો. અકસ્માતમાં TRB જવાનના હેલ્મેટને કારણે તેનો બચાવ થયો હતો. અકસ્માતમાં TRB જવાન લોખંડના તાર ખૂટા ઉપર પટકાયો હતો. જો કે હેલ્મેટના કારણે મોટી ઈજાઓ થતાં અટકી ગઈ હતી. ઈજાગ્રસ્ત TRB જવાનને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસને થતાં રૂરલ પીઆઈ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા અને કાર ચાલકને પકડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.